Friends, welcome to Meaning in Gujarati channel.
Install. Install શબ્દનો અર્થ સ્થાપન કરો, સ્થાપવું, નિયુક્ત કરવું, હોદ્દા પર બેસાડવું, ગાદી પર બેસાડવું, સ્થાપન કરવું, ગોઠવવું, નીમવું કે ગાદી પર વિધિપૂર્વક બેસાડવું કે લગાવવું થાય છે. ઇન્સ્ટોલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You should install antivirus software to your computer. એટલે કે તમારે તમારા કમ્પ્યુટરમાં એન્ટીવાયરસ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. We have decided to install more camera in the compound. એટલે કે અમે કમ્પાઉન્ડમાં વધુ કેમેરા લગાવવાનું નક્કી કર્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. No special equipment is needed to install the heater. અર્થાત હીટરને લગાવવા માટે કોઈ ખાસ સાધનની જરૂર નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.